અંકલેશ્વર જીઆઇડીસી નવરાત્રીનું અંતિમ ચરણ ગરબા ગ્રાઉન્ડ પર યુવાધન હિલ્લોળે ચઢ્યું. આઠમના નોરતે ગરબાની રમઝટમાં ભગવતીની આરાધનાનું પર્વ નવરાત્રી તેના અંતિમ ચરણમાં છે ત્યારે આઠમના નોરતે અંકલેશ્વરના વિવિધ ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. જગતજનની મા જગદંબાની ભક્તિ અને આરાધનાનું પર્વ નવરાત્રી તેના અંતિમ ચરણમાં છે ત્યારે આઠમના નોરતે અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અંકલેશ્વરના અંબે ગ્રીન આંબેવેલી સોસાયટી દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં રંગ જોવા મળ્યા હતા. આયોજકો દ્વારા ખેલૈયાઓને કુમકુમ તિલક કરી ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, ત્યારબાદ ગરબા રમાડવામાં આવ્યા હતા. આરાધના એપાર્ટમેન્ટના આયોજકો દ્વારા ગરબામાં વિવિધ પ્રકારની થીમ રાખવામાં આવી હતી, જેમાં મન મૂકીને ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. આ તરફ વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર પણ યુવાધન હિલ્લોળે ચઢ્યું હતું. રિપોર્ટર ઓમ.
आज नवरात्रि का आठवां दिन है, अष्टमी है और हम हर अष्टमी को महाआरती का आयोजन करते हैं और आप देख सकते हैं सबके हाथ में अलग अलग आरती के लिए ये रखते हैं और बड़ा भव्य डेकोरेशन आप देख सकते हो। अम्बे ग्रीन में हर साल ही हम बहुत ही भव्य तरीके से नवरात्रि की उजवणी करते हैं, फ्री में नाश्ता करते हैं और बाहर के कलाकारों को भी आमंत्रित भी करते हैं। हाँ, और बहुत ही अच्छी तरीके से मनाते हैं नवरात्रि।
મા શક્તિની કૃપાથી આરાધના, પ્રાર્થના અને ઉપાસના તરફથી અમને આ આયોજન કરવાનો મોકો મળ્યો છે અને શ્રીરંગ ફેન્સી ડ્રેસથી ધીરજ સંસની સામે છે, ત્યાંથી અમને એનો ખૂબ સપોર્ટ મળ્યો છે. એનાથી અમે આ આયોજન કરી શક્યા છીએ. એના માટે અમે આ ખૂબ જ આનંદ મળ્યો છે. તેનાથી તો અમને આ કોમ્પિટિશન, આ ફેન્સી ડ્રેસનું આયોજન કરવાનો મોકો મળ્યો છે, તો મા અંબાની કૃપાથી અમે એનો ખૂબ જ સહયોગ મળે અને એનું ખૂબ જ સરસ આગળ વધે એના માટે અમે મા અંબાને પ્રાર્થના કરીએ છીએ. બોલો શ્રી અંબે માતા કી જય.
આજ રોજ અમારી આરાધના, ઉપાસના અને પ્રાર્થના સોસાયટીની અંદર સરસ મજાનું ગરબાનું અને એની સાથે વેશભૂષાનું આયોજન કરેલ હતું. તેમાં બાળિકાઓને અને મોટાઓને સરસ એવું વેશભૂષા ધારણ કરીને, માતાજીઓના રૂપ ધારણ કરી દરેકે દરેક દીકરીઓને માતા સ્વરૂપે અમે અહીંયા પૂજન કરીએ છીએ અને મા આરાધનાની, મા શક્તિની અમે આરાધના, પ્રાર્થના અને ઉપાસના કરીએ છીએ. બસ બધાને એક જ મેસેજ આપું છું કે દીકરી એ ઘરની દીવડી છે, ઘરનો આંગળી તુલસીનો ક્યારો છે. તો બસ આ મેસેજ અમારા બધા સુધી પહોંચે એટલા માટે આજે અમે આ વેશભૂષાનું આયોજન કર્યું છે અને દરેકે દરેક અમારી સોસાયટીના દરેકે દરેક સભ્યોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. અમને આશા નથી કે આટલી બધી સંખ્યાની અંદર દરેકે બેન અને દીકરીઓ અમને આટલો બધો સપોર્ટ કરશે. Thank you, ધન્યવાદ.